Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રંગપુર ગામે કૌટુંબિક કાકીની ભત્રીજાએ કરપીણ હત્યા કરી. આરોપી જીઆરડી જવાન રાયસિંહ રાઠવાએ 51 વર્ષીય ગુજલીબેન રાઠવાને કુહાડીના ઘા મારી હત્યા કરી. આરોપીની દીકરી અને મૃતકના દીકરાના પ્રેમ સંબંધ પકડાઈ જતા દીકરીએ 2 મહિના અગાઉ આત્મહત્યા કરી હતી. મૃતકનો દીકરો છેલ્લા 2 મહિનાથી ગામ છોડી ફરાર હતો. આરોપી રાયસિંગે અદાવત રાખી તેની માની જ હત્યા કરી નાખી. મૃતદેહને પીએમ અર્થે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
આજ રોજ રંગપુર ગામે રાઠવા ગુજલીબેન કાનસિંહભાઈ મારા માસી થાય છે. તેમની આજે વહેલી સવારે લાકડા કાપવા ગઈ હતી, ત્યાં પાછળથી આવીને મારા કાકા રાઠવા રાયસિંહભાઈ મોતી ઘા કરી, કુહાડીના ઘા કરીને હત્યા કરી નાખી છે. તે અર્થે અમે આજે પોસ્ટમોર્ટમ માટે ઉદયપુર લાવ્યા છે. જૂની અદાવતે લઈને હત્યા કરવામાં આવી છે. પોલીસને જાણ કરી છે. રાઠવા નિલેશભાઈ જંદુ.